હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી એવી શાકની જરૂર ના પડે તેવી ટામેટાની ચટણી બનાવીશું. આ ચટણી એટલી બધી ટેસ્ટી બને છે ને કે રોટલી, થેપલા કે ભાખરી સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ટામેટાની ચટણી બનાવવા માટે પાંચસો ગ્રામ ટામેટાં લીધા છે. ટામેટાની ચટણી બનાવવા એકદમ સરસ ફ્રેશ અને લાલ ટામેટાનો ઉપયોગ કરજો તો ચટણી સરસ બનશે. અને હવે આપણે ટામેટાને વચ્ચેથી આ રીતે સમારી લેવાનું. એક ટામેટાના બે ટુકડા કરી લઈશું. એ જ રીતે બધા જ ટામેટાને સમારી લઈશું. તો જો તમે ટામેટાની ચટણી ક્યારેય ના બનાવી હોય ને તો મારી આ રીતથી જરૂરથી એકવાર ચટણી બનાવજો, બહુ ટેસ્ટી બનશે. આ રીતે ટામેટાને પેનમાં એડ કરી લઈશું ને ઉપર એક બે ચમચી જેવું તેલ એડ કરી લેવાનું. અને અત્યારે મેં ગેસની આંચ ફાસ્ટ રાખી છે. બે ત્રણ મિનિટ થાય એટલે ટામેટાને પલટાવી લઈશું. તો આ રીતે ટામેટાં પલટાવતા જઈશું એટલે સરસ ટામેટાની ઉપરની છાલ સોફ્ટ થઈ જશે. અને સાથે લસણની કળીઓ પણ એડ કરી લઈશું દસ જેટલી, જેથી લસણની કળી પણ અંદર શેકાતી જશે એટલે ટામેટાની ચટણીનો ટેસ્ટ વધી જશે. તો આ રીતે ચટણી તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. જો નીચે લસણની ચટ આપણી જે કળીઓ છે તે પણ સરસ શેકાતી જશે. સહેજ મીઠું એડ કરી લઈશું, ઉપર થોડુંક સ્પ્રિંકલ કરી લેવાનું મીઠું, અને પછી ઢાંકણ બંધ કરીને બે ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો ત્રણ મિનિટ પછી ટામેટાં થોડાક સોફ્ટ થઈ ગયા છે. મેં ગેસની આંચ મીડિયમ જ રાખી હતી અને હવે પાછા આપણે ટામેટાને પલટાવી લઈશું. તો આપણી ક્યારેક એવું બનતું હોય કે ટિફિન બનાવવું હોય, ઉઠવાનું મોડું થઈ ગયું હોય, તો આ રીતે ચટણી પડી હોય તો આપણે ટિફિનમાં થેપલા સાથે ભરી શકાય છે આ ચટણી. તો હવે આ રીતે ટામેટાને પલટાવીને પાછું ફરી ઢાંકણ ઢાંકી દઈશું એટલે સરસ સોફ્ટ ટામેટાની ઉપરની છાલ થઈ જશે. જો આ રીતે તમે જોઈ શકો છો કે છાલ કેવી સોફ્ટ થઈ ગઈ છે ને. બસ આ રીતે આપણે જો છાલને સહેજ ઉતારી જોવાની, આ રીતની સોફ્ટ થઈને છાલ એકદમ આસાનીથી ઉતરી જાય છે. તો હવે ગેસની આંચ બંધ કરી લેવાની અને ટામેટાં ઠંડા થાય પછી બધે જ ટામેટાની છાલને આપણે ઉતારી લઈશું. તો જો એકદમ આસાનીથી છાલ ઉતરી જશે. તો એકદમ સરસ આ રીતે ચટણી બનાવજો, બહુ ટેસ્ટી બનશે.
અને હવે આપણે ટામેટાં એકદમ ઠંડા થાય ત્યારબાદ મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. થોડુંક દરદરું પીસવાનું તો ચટણીનું ટેક્સચર સરસ આવશે. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસજો એટલે સરસ પીસાઈ જશે. તો જો આ રીતનું થોડુંક દરદરું જેવું પીસવાનું. અને હવે આપણે જે કઢાઈમાં ટામેટાને શેક્યા હતા ને એ જ કઢાઈમાં આપણે આ ટામેટાની પ્યુરી એડ કરી દઈશું અને મીડિયમ આંચે થવા દઈશું. તો ટામેટાં ઉકળવા માંડે એટલે આપણે એક વઘાર તૈયાર કરી લઈશું. જો ઢાંકણ આ રીતે બંધ રાખવાનું, પોલું રાખવાનું, ટામેટાના છીટા આજુબાજુમાં બહુ જ ઉડે અને ગેસ પણ બહુ જ ગંદો થાય એટલે થોડુંક ઢાંકીને જ આપણે થવા દઈશું. તો આ વઘાર કરીશું ને એટલે ચટણીનો ટેસ્ટ સો ગણો વધી જશે. ત્રણ ચમચી જેવું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી ચણાની દાળ, અડધી ચમચી અડદની દાળ અને બે વઘારના મરચાં એડ કરીશું. અને ધીમી આંચે ચણાની દાળનો સરસ કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું. મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને બે ચપટી જેટલી હિંગ પણ એડ કરી લેવાની. તો જો ચણાનો દાળનો કલર સરસ થોડુંક બદલાવા માંડે, થોડુંક બ્રાઉન જેવો થાય એટલે તેમાં બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું અને ગેસની આંચ એકદમ ધીમી રાખવાની જેથી આપણું મરચું બળી ના જાય. ફક્ત ખાલી મિક્સ જ કરવાનું અને સીધું આપણે આપણા ટામેટાની પ્યુરીમાં એડ કરી દઈશું. તો આ વઘાર આપણી ચટણીમાં એડ કરશો ને તમે એટલે ચટણીનો ટેસ્ટ તો સો ગણો વધી જશે. અંદર જે આપણે દાળ એડ કરી છે અને જ્યારે આપણે ખાઈશું ને ચટણી ત્યારે દાળનો ક્રંચ જ્યારે આવશે ને મોઢામાં ત્યારે તો બહુ જ મજા આવશે. ચટણીને હવે ઉકળવા દેવાનું કે જ્યાં સુધી તેનું પાણી બળી જાય. જો તમારે ચટણીને લાંબો સમય ના રાખવી હોય તો થોડુંક પાણી અંદર હશે ને, બહુ ઉકળવા નહીં દો તો પણ ચાલશે. પણ આપણે ચટણીને દોઢ બે મહિના સુધી જો સ્ટોર કરવી હોય ને તો સરસ પાણી ઉકળે ત્યાં સુધી થવા દેવાનું. પાણી બરવા માંડે એટલે બે ચમચી જેવું ગોળ એડ કરીશું. સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરવાનું અને હવે પાછું સરસ પાણી બળે ત્યાં સુધી થવા દઈશું. તો જો હવે એકદમ સરસ કોરી પડી ગઈ ગઈ છે અહીંયા ચટણી. જો આ રીતની કોરી પડી જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની. અને તમે જોઈ શકો છો કે આનું ટેક્સચર પણ સરસ આવી ગયું છે. બસ આ રીતની ચટણી થઈ જાય એટલે તેમાં એક ચમચી વિનેગર એડ કરવાનું અથવા તો એક ચમચી લીંબુનો રસ પણ એડ કરી શકાય. તો વિનેગર એડ કરવાથી આપણી ચટણી લાંબો સમય સુધી સારી રહે છે. મિક્સ કરી લઈશું અને ચટણી ઠંડી થાય એટલે એરટાઈટ બરણીમાં ભરી લેવાની અને ફ્રીઝમાં તેને દોઢથી બે મહિના સુધી સ્ટોર કરી શકાય છે. તો આ ચટણીને રોટલી સાથે, થેપલા સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો કેટલી પરફેક્ટ ટામેટાની ચટણી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.